નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવામાન વિભાગે નવરાત્રી દરમિયાન વરસાદની આગાહી કરી છે, ત્યારે આજે રાજ્યમાં વિવિધ ભાગોમાં હળવેથી ભારે વરસાદ પડ્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી હતી. ત્યારે સુરતમાં એક કલાકમાં ધમાકેદાર સાડા ચાર ઇંચથી વધુ વરસાદ મિત્રો નોંધાયો હતો. ત્યારે મિત્રો, બીજી તરફ હવામાન વિભાગે આગાહી કરી છે, પણ ગરબામાં આયોજકોની ઊંઘ પણ હરામ કરી દીધી છે. હવામાન વિભાગના અનુસાર બાવીસથી ચોવીસ સપ્ટેમ્બર દરમિયાન નવરાત્રિના ત્રણ દિવસ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મધ્ય તથા દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, સુરત, નવસારી સહિતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો સૌરાષ્ટ્રમાં પણ હળવા ઝપાટાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો નવરાત્રિના ત્રણ દિવસ એટલે કે પચીસથી સત્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદની શક્યતા નહીવત છે. એટલે કે નવરાત્રિમાં ત્રણ દિવસ મેઘરાજા પણ ગરબા રમવા આવે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે મિત્રો, બાવીસથી ચોવીસ સપ્ટેમ્બર દરમિયાન નવરાત્રિમાં ત્રણ દિવસ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા વરસાદના સમાચાર. વધુ અપડેટ માટે ચેનલમાં જોડાયેલા રહેજો અને ખાસ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.